વાગરા ખાતે વિધવા મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ સૂત્રો થકી પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા તાલુકાના પીપલિયા ગામે અરુણાબેન કાંતિભાઈ પરમાર નામની વિધવા મહિલા નાનકડી કેબિનમાં પાન મસાલાનું વેચાણ કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ ગતરોજ રાત્રિના દસેક વાગ્યાની આસપાસ પોતાનું બે કેબિન બંધ કરી ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમના ફળિયામાં રહેતા લક્ષ્મણભાઈ રાઠોડનાઓ ગાયો ભેંસો રસ્તામાં ચાલતી વખતે અડચણરૂપ થાય તે રીતે બેસેલી હોવાથી તેમને આ બાબતે લક્ષ્મણભાઈને કહેવા જતાં તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈ મહિલાના ગમે તેમ ગાળો બોલી ઝઘડો કર્યો હતો અને તેમના હાથમાં રહેલ લાકડાના દંડા વડે અરુણાબેનના પીઠના ભાગે બે ત્રણ સપાટા મારી દીધા હતા, જેથી અરુણાબેન પોતાના સ્વ બચાવ માટે બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા જગદીશભાઈ રાઠોડ તથા જાવીદભાઈનાઓ તુરંત આવી જઈ મહિલાને વધુ પડતા મારમાંથી બચાવી હતી. આ સમય દરમિયાન ફળિયાના લોકો ભેગા થઈ જતા લક્ષ્મણભાઈએ મહિલાને આજ પછી જો મારા ઢોર બાબતે કશું કીધું છે તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી ત્યાંથી જતા રહ્યા હોવાની ફરિયાદમાં આક્ષેપ કરાયો છે. આ સમગ્ર ઘટના દરમિયાન મહિલાની દીકરી અને દિયર આવી જતા મહિલાને પીઠના ભાગે મારેલ વાઘ મારેલ વાગેલ હોવાથી તેઓને અસહ્ય દુખાવો થતો હોવાના કારણે મહિલાને ખાનગી વાહનમાં વાગરાના સરકારી દવાખાને સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી અને ત્યાંથી વધુ સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ બનાવ અંગે મહિલાએ આરોપી લક્ષ્મણભાઈ રાઠોડ વિરુદ્ધ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.